અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયા બાદ સમગ્ર ભારતમાં રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે ગાંધીનગરમાં આવેલ રાધે રાધે પરિવાર દ્વારા 37મી શૌર્ય યાત્રા કાઢવામાં આવી, જે ગાંધીનગરથી નીકળીને અયોધ્યા જઈ રહી છે. અત્યાર સુધીમાં રાધે રાધે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 36 શૌર્ય યાત્રા પૂર્ણ કરી છે. હવે 37મી આ શૌર્ય યાત્રા માટે અયોધ્યા પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રામાં 2151 ફૂટ લાંબો અને 10 ફૂટ પહોળો વિશાળ રાષ્ટ્રધ્વજ અયોધ્યા લઈને જશે. અયોધ્યા ખાતે વિશાળ તિરંગા સાથે પ્રભુ ભક્તિ સાથે તિરંગા યાત્રા યોજાશે.
મારું નામ રાહુલ સુખડિયા, રાધે રાધે જી. જય શ્રી રામ, ભારત માતા કી જય. શૌર્યયાત્રાની વાત કરું તો શૌર્યયાત્રા એટલે એમાં 2151 ફૂટ લંબાઈ અને 10 ફૂટ પહોળાઈ ધરાવતો વિશાળ રાષ્ટ્રધ્વજ છે, જે અમે અત્યાર સુધી 35 યાત્રાઓ સંપન્ન કરી. આજ સવારે 36 નંબરની યાત્રા કડી ખાતે સર્વ વિદ્યાલય કેમ્પસથી સમગ્ર કડીમાં આખી યાત્રા યોજાઈ. 1200થી 1500 યુવાનોની વચ્ચે આખું કડી કહેવાય ને કે એક રાષ્ટ્રભક્તિ તરફ વળી ગયું આજે. અને કહેવાય કે 75માં ગણતંત્ર દિવસની પણ ઉજવણી સાથે સાથે કરવામાં આવી. તો ત્યાં કડીમાં જે યાત્રા નીકળી એ એક યાત્રા પૂર્ણ કર્યા પછી ત્યાંના ચેરમેન સાહેબ વલ્લભભાઈ એમ પટેલ સાહેબ અને મંત્રી શ્રી મણિભાઈ સાહેબ દ્વારા અમને અયોધ્યા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું. અમે અત્યારે અયોધ્યા જઈ રહ્યા છીએ. 37 નંબરની યાત્રા અયોધ્યા ખાતે યોજાશે, જે આપણા માટે ખૂબ ગૌરવની અને ગાંધીનગર ગુજરાત સમગ્ર માટે ગૌરવની લાગણી કહેવાય કે અયોધ્યા ધામ ખાતે 37 નંબરની યાત્રા યોજી અમે પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિ સર્જાશે ત્યાં.